નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, તેર માર્ચ બે હજાર પચીસ હોળિકા દહનના દિવસે અડદની દાળનો આ ઉપાય જરૂર કરજો, તમારા દુશ્મનને પસ્તાવો થશે. દોસ્તો, એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. જે લોકો પોતાના જીવનમાં દુશ્મનોથી ખૂબ જ પરેશાન છે, જો તેઓ હોળિકા દહનના દિવસે અડદની દાળનો આ એક નાનો ઉપાય કરે તો દુશ્મનો તેમના જીવનમાં ક્યારેય પાછા નહીં આવે. જુઓ, એવું લાગે છે કે તમે આ ઉપાય કરો છો, આજે દુશ્મન ગયો અને થોડા દિવસો પછી તે દુશ્મન તમારા જીવનમાં પાછો આવે છે, અથવા તો જે દુશ્મનોને તમે આજે તમારા જીવનમાંથી દૂર કરો છો, થોડા દિવસો પછી તમારા જીવનમાં નવા દુશ્મનો આવે છે, અથવા તમારા જીવનમાં દુશ્મનો તમને એકલા છોડતા નથી. ક્યારે કોઈ તમારો દુશ્મન ક્યારેક કોઈ તમારો દુશ્મન બની જાય છે, ક્યારેક કોઈ વ્યક્તિ તમને પરેશાન કરે છે. તો સમજો કે હોળિકા દહનના દિવસે અડદની દાળનો ઉપાય કરતાની સાથે જ દુશ્મન તમારા જીવનમાં ક્યારેય પાછો નહીં આવે અને આવનારા સમયમાં કોઈ તમારો દુશ્મન નહીં બને. દોસ્તો, જ્યારે કોઈ વ્યક્તિને પૈસા મળવા લાગે છે અથવા તે કોઈ નવી વસ્તુ ખરીદે છે, જેમ કે તે પોતાનું ઘર ખરીદે છે, કાર ખરીદે છે, બંગલો ખરીદે છે, કોઈ નવા વ્યવસાય શરૂ કરે છે, ત્યારે તે વ્યક્તિને ખૂબ જ ઝડપથી દુશ્મનો મળી જાય છે. કારણ કે ઘણા લોકો એવા હોય છે જે બીજાની સફળતા અને પ્રગતિની ઈર્ષ્યા કરે છે. આવી સ્થિતિમાં જો તમારા જીવનમાં કેટલાક લોકો એવા આવ્યા હોય જે દુશ્મન બનીને બેઠા હોય અને તમને ખલેલ ખુલ્લેઆમ કે ગુપ્ત રીતે પરેશાન કરી રહ્યા હોય, પછી ભલે તે દુશ્મન ગુપ્ત હોય કે કોઈ જાણીતો દુશ્મન હોય, તો સમજો સમજો કે holi દહનના દિવસે જ્યારે તમે અડદની દાળના દાણા દાળના દાળનો આ નાનો ઉપાય કરશો ત્યારે બંને પ્રકારના દુશ્મનો સંપૂર્ણ પરાજિત થઈ જશે.
વર્ષ બે હજાર પચીસમાં હોળિકા દહન તેર માર્ચ પચીસના રોજ થશે અને તમારે આ ઉપાય તે જ દિવસે કરવાનો રહેશે. જુઓ, હોળી દહનનો સમય દિવસ સૌથી મોટો દિવસ છે, ખાસ કરીને એવા લોકો માટે જે દુશ્મનોથી પરેશાન છે અને જેઓ તેમના દુશ્મનોને તેમના જીવનમાંથી હંમેશા દૂર કરવા માગે છે. તેઓએ આ ઉપાય અજમાવવો જ જોઈએ. મિત્રો, અડદનો રંગ કાળો છે અને શનિદેવને અડદ ખૂબ જ પ્રિય છે. શનિદેવને સરસવનું તેલ ખૂબ ગમે છે. હવે ફક્ત શનિદેવ જ ન્યાયના દેવતા છે, એટલે કે ન્યાય કરવાનું શનિદેવનું કામ છે અને વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપવાનું શનિદેવનું કામ છે. ફક્ત શનિદેવ જ તમને ન્યાય અપાવશે, તમારા શત્રુઓ અને શત્રુઓથી બચાવશે. મિત્રો, શનિદેવ વ્યક્તિના કાર્યો જુએ છે, તે જોતો નથી કે વ્યક્તિએ કોની સાથે કેવું વર્તન કર્યું. જે સારું કરે છે તેને સારું ફળ મળે છે અને જે બીજાનું ખરાબ કરે છે, બીજાને તકલીફ આપે છે, બીજાને નુકસાન પહોંચાડવાનું વિચારે છે, બીજાને બરબાદ કરે છે તેને પણ સજા મળે છે અને સજા શનિદેવ પોતે આપે છે. હવે અમે તમને અડદની દાળ વિશે જ ઉપાય જણાવવા જઈ જણાવવા જઈ રહ્યા છીએ. તે સમજી સમજી લો કે દુશ્મનનો ઘમંડ દૂર થઈ જશે. તમે ક્યારેક તમે ક્યારેય તમારી સાથે દુશ્મન બનવાનું વિચારશે નહીં. દુશ્મનો સંપૂર્ણ પરાજય થશે. મિત્રો, દરેક વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. સ્ત્રીઓ કરી શકે છે, પુરુષો પણ કરી શકે છે. તે ફક્ત હોલિકા દહનના દિવસે જ કરવો પડશે. જો તમારી પાસે સામગ્રી નથી તો તેને અગાઉથી લાવો. પછી પહેલીવાર તેમાં એવું કાંઈ નથી. તેમાં એવું કાંઈ નથી. આ ખૂબ જ સરળ વસ્તુઓ છે જે તમને તમારા ઘરમાં જ મળી જશે. જુઓ, અડદની દાળના દાણા તમારા ઘરમાં જ હશે.
પરંતુ કઈ પરંતુ કઈ અડદની દાળ લેવી? આખી અડદની દાળના દાણા. અહીં તમારે આખા અડદ લેવાના છે. કેટલા લેવાના છે ગણતરી કરો અને કહો. મિત્રો, તમારે અડતાલીસ દાણા લેવા પડશે. એક પણ દાણો તૂટવો જોઈએ નહીં. ટુકડા ન કરો ટુકડા ન કરવો જોઈએ. ઉપાય કરવા માટે તમારે અડતાલીસ દાણા આખા અડદ લેવા પડશે. તમારે સત્યાવીસ દાણા કાળા અડદ, અડતાલીસ દાણા અડદની દાળ અને કેટલાક દાણા ચોખા લેવા પડશે. સત્યાવીસ દાણા એટલે કે સત્યાવીસ દાણા આખા ચોખા અને સાથે તમારે કપૂર લેવું પડશે, એટલે કે કપૂરની એક ગોટી લેવી પડશે. વધારે નહીં, ફક્ત કપૂરની એક ગોટી. જો કપૂર નાનો હોય કે મોટો તો તો તેનો એક ભાગ તોડીને કાઢી નાખો. હવે તમારે એક નાનો કાગળ લેવાનો છે. કોઈ પણ રંગનો કાગળ લેવાનો છે. તેમાં અડતાલીસ દાણા અડદની દાળ રાખવા રાખવાનો છે, સત્યાવીસ દાણા ચોખા રાખવાનો છે અને થોડુંક કપૂર રાખવાનું છે અને તેનું પેકેટ બનાવવાનું છે. હવે તમારે શું કરવાનું છે? જો તમારા જીવનમાં કોઈ દુશ્મન નથી, તમારા જીવનમાં કોઈ દુશ્મનથી પરેશાન છો, તો તમારે કહેવું પડશે કે જે કોઈ મારા દુશ્મનો છે કે મારા દુશ્મનોના દુષ્ટો કર્યા છે, પછી ભલે તે મારા પર હોય, મારા વ્યવસાય પર હોય, મારી સંપત્તિ પર હોય, તે બધું જ દૂર થઈ જવું જોઈએ. તમારે શનિદેવનું ધ્યાન કરવું પડશે. શનિદેવનું ધ્યાન કરતી વખતે આ રીતે પ્રાર્થના કરવી પડશે. આ કાર્ય પછી તમારે પેકેટને તે જગ્યાએ લઈ જવું પડશે જ્યાં હોળીની અગ્નિ બાળવામાં આવી રહી છે. તેથી તમારે તે જગ્યાએ જવું પડશે જ્યાં હોળીની અગ્નિ બાળવામાં આવી રહી છે અને તમારે ત્યાં સાત વાર હોળીની અગ્નિ બાળવી પડશે. પરંતુ તમે જે પેકેટ લીધું છે તે ક્યારે ક્યારે મૂકવું જોઈએ એ જુઓ. જ્યારે તમે ત્યાં જાઓ છો ત્યારે પહેલાં તમારે ત્રણ ફેરા ફરવા પડશે. તો કેટલા ફેરા? ત્રણ. હોળીની અગ્નિ બાળવામાં આવી રહી છે, તમે ત્રણ ફેરા ફરવા પડશે અને આ પેકેટ જેમાં તમે અડતાલીસ દાણા અડદ, સત્યાવીસ દાણા ચોખા, એક કપૂર, બધી સામગ્રી એટલે કે તમારે બધી વસ્તુઓ સળગતી અગ્નિમાં નાખવાની છે. ત્રણ ફેરા ફર્યા પછી તમારે ફર્યા પછી જ્યારે તમે સામગ્રી નાખી દો છો ત્યારબાદ તમારે વધુ ચાર ફેરા કરવાના છે અને તે પછી હાથ જોડીને પ્રાર્થના કરવી પડશે કે મારા જીવનના બધા દુઃખ અને બધા દુઃખ અને દુઃખ દૂર થઈ જાય. તમે આવી પ્રાર્થના કરશો અને તમારા ઘરે આવશો. ઉપાય તમારા ભાગ્યને ઉજ્જવળ બનાવશે, તમારા જીવનમાંથી દુશ્મન દૂર થશે, દુશ્મનોનો કાળ જાદુ તાંત્રિક વિદ્યાઓ ઉખેડી નાખશે, વિધિઓ બંધનવાર વિધિઓ બધું દૂર થશે. જો કોઈએ તમારા કામને બાંધી દીધું છે અથવા તમારા ધંધાને બાંધી દીધો છે તો તે તરત જ ખુલી જશે. જો ઘરમાં કોઈ કાળો જાદુ કરવામાં આવ્યો છે તો તે તરત જ દૂર થશે. આજના વિડીયોમાં તમને એવો ઉત્તમ ઉપાય કહેવામાં આવ્યો છે કે દુશ્મનોનો દુશ્મન અને અહંકાર દૂર થઈ જશે. તો અમે દુશ્મનથી દુશ્મનથી છુટકારો મેળવવા અને દુશ્મનને દૂર કરવા વિશે વાત કરી છે. હવે વાત કરીએ તો જો તમને પૈસાની ખૂબ ચિંતા હોય તો પૈસા તમારી પાસે આવતા નથી અને જો આવે છે તો પણ રહેતા નથી, કારણ કે લોકો કહે છે કે પૈસા આવે તો પણ પૈસા આવે તો પણ તે ઘરમાંથી ખૂબ જ ઝડપથી નીકળી જાય છે, બિનજરૂરી ખર્ચમાં ખર્ચાઈ જાય છે અથવા પૈસા બિલકુલ બચતા નથી. ઘણા લોકો સાથે આવું થાય છે. તમારે શું કરવાનું છે મિત્રો? તમારે થોડીક હવન સામગ્રી લેવી, જો તમારા ઘરે હોય તો તે લો, નહીં તો તમે તે બજારમાંથી મેળવી શકો છો. થોડી હવન સામગ્રી લાવો અને આ હવન સામગ્રી સળગતી holi હોળિકામાં એટલે કે હોળીની અગ્નિમાં નાખો. પહેલા ઘરના બધા સભ્યોને તેનો સ્પર્શ કરાવો. બધાએ સામગ્રીને હળવો સ્પર્શ કરવો જોઈએ અને પછી ઘરના કોઈ પણ એક સભ્યએ આ હવન સામગ્રીને હોળીની અગ્નિમાં નાખવા નાખવી જોઈએ અને ત્યાં ઊભા રહીને શ્રી હરિકૃષ્ણ અને શ્રી હરિકૃષ્ણ અને માનો જાપ કરવો જોઈએ. લક્ષ્મીનું ધ્યાન કરો અને તેને પ્રાર્થના કરો કે હે ધનની દેવી મા લક્ષ્મી, કૃપા કરીને શ્રી હરિ વિષ્ણુ સાથે મારા ઘરે આવો અને મારા જીવનમાંથી પૈસા સંબંધિત બધી સમસ્યાઓ અને દુઃખ દૂર કરો. આ પ્રાર્થના સાથે જો તમે આ ઉપાય કરશો તો તમારે તમારા જીવનમાં ક્યારેય પૈસાની ચિંતા નહીં કરવી પડે. તો જુઓ, મેં તમને એક ખૂબ જ સારો ઉપાય મેં તમને એક ખૂબ જ સારો ઉપાય કહેવાનો પ્રયાસ કર્યો છે. છતાં જો તમને કાંઈ સમજાયું ના હોય તો તમે વિડીયો ફરીવાર જોઈ શકો છો. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આ વિડીયો માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ અવશ્ય રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આ વિડીયો ફક્ત ન્યૂઝ અને હેતુ પબ્લિક કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવજો. જો તમે અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખો. વિડીયોના અંતમાં અંત સુધી સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.